અધિક નિવાસી કલેક્ટર એન.આર. ધાંધલની અધ્યક્ષતામાં આયોજન ભવન ખાતે નિર્મળ ગુજરાત 2 અભિયાનને વધુ અસરકારક બનાવવા એક દિવસીય જિલ્લા કક્ષાની તાલીમ યોજાઈ. સ્વચ્છ ભારત મિશન અર્બન ગુજરાત અભિયાન હેઠળ નિર્મળ ગુજરાત 2ને વધુ અસરકારક રીતે અમલમાં મૂકવા તેમજ સ્વચ્છ સર્વેક્ષણ 2024ની જોગવાઈના આયોજન, અમલીકરણ અને અસરકારક કામગીરી બાબતને સફળ પ્રયાસના ભાગરૂપે ભરૂચ જિલ્લા કક્ષાની આયોજન ભવન ખાતે આજે 11 કલાકે અધિક નિવાસી કલેક્ટર એન.આર. ધાંધલના અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નૈતિકા પટેલની ઉપસ્થિતિમાં એક દિવસીય તાલીમ યોજાઈ હતી, જેમાં નગરપાલિકા વિસ્તારના 10 કિલોમીટર વિસ્તારના ગામોમાંથી કચરો એકત્રિત કરવાની વ્યવસ્થા અને તેને રિસાયકલિંગ કરી જુદા જુદા ક્ષેત્રે ફરી વપરાશ અંગે તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમમાં તમામ પ્રાંત ઓફિસર, કાર્યપાલક ઇજનેર, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા શિક્ષણાધિકારી, તમામ તાલુકાના મામલતદારો, તાલુકા વિકાસ અધિકારીઓ અને જિલ્લાની ચારેય નગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.